નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે પરિવારના મોટા પુત્રએ કરવા જોઈએ આ ત્રણ ઉપાય, જેનાથી પિતૃઓ રહેશે પ્રસન્ન. પિતૃઓ દોષથી મુક્તિ મેળવવા માંગતા હોય તો આ ત્રણ ઉપાય જરૂર કરો. મિત્રો, જો તમે પિતૃદોષથી પરેશાન છો અને છુટકારો મેળવવા માંગો છો તો આ ઉપાયો તમારા માટે કારગર સાબિત થઈ શકે છે. તો ચાલો જાણીએ કે આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, જ્યેષ્ઠ પૂર્ણિમા ત્રેવીસ જૂને છે. આ દિવસે જો ઘરનો મોટો દીકરો પોતાના પૂર્વજોના નામ પર કોઈ નાનો ઉપાય કરે તો જીવનમાં આવતી સમસ્યાનો અંત આવે છે. પિતૃઓ પ્રસન્ન રહેશે અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળશે. જીવનમાં ઘણી વખત સમસ્યાઓ આવતી રહે છે અને તેનું કારણ આપણે જાણી શકતા નથી. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ અકાળ મુસીબતોથી ઘેરાઈ જાય છે ત્યારે તેની પાછળ પિતૃદોષ એક મોટું કારણ હોઈ શકે છે. જો તમારા પૂર્વજો ખુશ છે તો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિની કમી નથી. જ્યારે તમારા પૂર્વજો ગુસ્સે રહે છે તો કોઈને કોઈ સમસ્યા તો આવતી જ રહે છે. તે જ સમયે પિતૃપક્ષ સિવાય સમગ્ર વર્ષ દરમિયાન ઘણી વિશેષ તિથિઓ હોય છે જ્યારે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પૂજાઓ કરી શકાય છે. આવી જ એક તિથિ એટલે જ્યેષ્ઠ પૂર્ણિમા. પિતૃ માટે આ દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓને પ્રસાદ ચડાવીને પ્રસન્ન કરાવી શકાય છે. આ ઉપરાંત આ સંબંધિત કેટલીક ઉપાયો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આ દિવસે જ્યેષ્ઠ પૂર્ણિમા છે. પૂર્વજોને પ્રસન્ન કરવા માટે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે શુભ માનવામાં આવે છે. ત્રેવીસ જૂન જ્યેષ્ઠ માસની પૂર્ણિમા છે. આ દિવસે પરિવારના સૌથી મોટા પુત્ર પિતૃઓના નામે તર્પણ કરે તો પિતૃઓ પ્રસન્ન થાય છે અને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. જો પૂર્વજો નારાજ હોય તો ઘરમાં પાયમાલી આવે છે, ઘરમાં સમસ્યાઓ વધે, વારંવાર સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો તમારા ઘરમાં કોઈ સતત બીમાર રહ્યા કરે છે, ગમે તેટલી મહેનત કરવા છતાં પણ ધન ઘરમાં ટકતું નથી, તો પિતૃઓને પ્રસન્ન કરવા આ ઉપાય જરૂર કરો. સાથે જ જેઠ પૂર્ણિમાના દિવસે જો કોઈ નાનકડો ઉપાય કરવામાં આવે તો વ્યક્તિને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓ પણ પ્રસન્ન રહે છે. તો ચાલો જાણીએ કે ઉપાય કયો છે.
પરંતુ તે પહેલાં જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને જો માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઈક આપી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો તમારો વધુ સમય ન લેતા ચાલો ઉપાય તરફ આગળ વધીએ. જો પૂર્વજોને પ્રસન્ન કરવા અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે જેઠ પૂર્ણિમાના દિવસે ગંગા નદીના કિનારે અથવા તો અન્ય કોઈ નદીના કિનારે આ રીતે તર્પણ કરો. પાણીમાં દૂધ ભેળવીને અને સફેદ ફૂલ સાથે ત્રણ પેઢીનો પ્રસાદ ચડાવો. ધ્યાન રાખો કે બેસતી વખતે તર્પણ હંમેશા દક્ષિણ દિશા તરફ મુખ કરીને જ કરવું જોઈએ. તેનાથી પિતૃઓ ખુશ રહે છે અને ઘરમાં હંમેશા ખુશીઓ બની રહે છે. ઉપાય બે, જેઠ પૂર્ણિમાના દિવસે બપોર પછી પિતૃઓના નામ પર કાળા તલથી હવન કરવો જોઈએ. તેનાથી પૂર્વજોની આત્માઓને સંતુષ્ટિ થાય છે અને પરિવારમાં સમૃદ્ધિ આવે છે. ઉપાય નંબર ત્રણ, જ્યેષ્ઠી પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડ નીચે દીપક પ્રગટાવવો જોઈએ. આ ઉપાય પિતૃદોષથી રાહત અપાવે છે અને વંશ વધારવામાં પણ અસરકારક છે. આવી રીતે ત્રણ ઉપાયમાંથી તમને કયો ઉપાય ઉપયોગી લાગે છે, સારો લાગતો હોય તે તમે કરી શકો છો અને પિતૃદોષથી મુક્ત થઈ શકો છો. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.